મારો વિહતને 20 હાથ છે, 20 ભુજા છે. હા, હું મારી 20 ભુજા તારા ઓલે 365 દાડા સોયલો કરવા. હા, તું જેટલું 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 આજના દાડો ભાઈ રૂપિયા આવી જાય તો કોક મકાન બનાવી દે, કોઈ ગાડીઓ લાવી દે, કોઈ કોઈને સારું લગાડવા વડે 5 રૂપિયા ખર્ચો કરી લે. દુનિયાની દેખાદેખી માટે રૂપિયા વાપરી નાખે. પણ આ રાવણને એવું થયું કે વિજય ભુવાના કાયમ વિહતના ગીતો હોભળું છું, તે દુનિયા તો ગરબા કરશે, દુનિયા ડાયરો કરશે, પણ ઓના ગીત હોભળી હોભળીને ઓના આલાપનો વૈરાગ હોભળીને મને એમ થયું કે મારે ગરબાનો ડાયરો નહીં કરવો, મારે વિહતની રમેલ કરવી છે. એ ભાઈ, બાર ગૌએ બોધી બદલાય, બાર ગૌએ દીવો દેખાય, રેણી કેણી જેવા દેશ એવા વેશ, અલગ અલગ પરગણો છે. ગુજરાત જેવું રાજ્ય છે, અઢારે આલમ રહેશે. અમારા બાજુ રીત રિવાજ અલગ છે, આ બાજુ અલગ છે. પણ મારા દેવનો મોડવો તો છે ને, એ મારું ગુજરાતનું પાસેનું છોકરું ગમે તેવા વિદેશમાં જતું રહે તો એને મોડો આલ્યા વગર છૂટકો નહીં. હા, જગતમાં દુનિયામાં તો હવે નોમ પાડે છે, પણ પેલા દીકરી દીકરાનો જન્મ થાય એટલે જન્મ થાય, જન્મારો થાય એટલે એમ કે મારી કુળની દેવી એની ચોટી લે ને મારી કુળની દેવી નોમ પાડશે સાચું. એવી પરંપરાઓ વાળી માતા છું સભાળો. પણ રાવણદેવ, હવા હો ડાકલોની જેડ વાગ, હવા હો ભૂંગોર વાગ, એટલે આજના મોડવામાં વધારે કહેતી નહીં, પણ હું વિહત એવું કહેતી જઉં છું કે દુનિયા જગત જેટલા ધૂણતા હતા એટલે એવું કહેતા હતા કે અમારી વસ્તીમાં કોઈ ભૂવો નહીં, અમારે બાર નૂતરો આલવાના છે, આમંત્રણ આલવાના છે, કોઈ અહીં ધૂણશે, કોઈ ખમા કે છે, પણ તને એવી શું ખબર પડશે કે આ બેઠી ને તને ખમા કીધી કે નહીં કીધી? મહેશ, એવું ગોડા ચેલાની માતા કહું છું, એવા સાક્ષીના હમણાં હાકોટા થયા, હાકોટા કે છે. અને હું ગોડા ચેલાની વિહત એમ કહું છું, સવારે હવા પર દાડો ઉગશે, સોનાનો સૂરજ બનશે. ત્યાંથી કદાચ હું કહીને જતી રહું, ના બને તો કોઈ મને મેડલ નહીં હાલ દેવાનું. હા, ઘડીક 2 કલાકની મહેમાન છું ને તમને સારું લગાડીને જતી રહું તો કોઈ તાળીઓ પડાવવા ને બૂમો પડાવવા આવી નહીં. હું તો સતથી પેઢીઓ આદોથી બેઠેલું છું. પણ રાવણમાંથી મારા વિહતના જોડા મારા અમદાવાદની પરહારમાં જાય. મયંક રાઠોડ, ચારહો ચરોતર, કારી કોનમના મહેમાનો. ત્યાંથી હું વિહત ઘેર પગલા મોડું, હવારે હોનાનો સૂરજ ઉગશે, મારી દેવીઓ મારી બુનો ભોણા પિયાલા જમી લેશે. હા, તારા વિહતના મઢના આગળ બેહ અને તારા મઢમાં પાંચ જણા મળીને બેસો ને એક આદાને હાકોટો ના કરાવું તો મારું નામ ગોડા.
રૂબરૂ મળજો મનખો નહીં મળે બીજી વાર.
એ ભાઈ.
પોચમાં એકાદાના આકોટો થાય તો મોની લેજે કે મેં વિહતે સાક્ષી આપી દીધી. નકર ભુવા થવામાં બહુ મજા નહીં. જે થયા છે એમનું પૂછો, જેટલા વિશે હો થાય છે. ફોજમેણ પૂછે, વસ્તી પૂછે કે માં શું કર્યું, તાણે ખબર પડે સરવાળા બાદબાકીની કે ચેવી રીતે ભુવા થવાય છે. અને ભુવા પણ એમની કહેવાતી નહીં. અને આ ધૂણો છે એને તો સરકારના વડાએ એવું કીધું છે કે આ ભુવાજી છે, એવું સરકારે લાયસન્સ આલેલી વિહત છું. ભર બજાર વચ્ચે ધૂણું છું. એટલે એટલે રોમપરાના મારું 5 વર્ષનું બાળથી મોડીને 80 વર્ષના ડોહાએ 3 કલાક પલોઠી વાળી છે તો મને ખબર પડે છે કોણ જોવાયું છે, કોણ ભળવાયું છે, કોણ વિહેતની રમેલમાં બેહવાયું છે. મને બધી ખબર પડે છે. હું તમારી માતા છું ભાઈ, માતા છું ભાઈ. રાવળ ઘણા જોવાયા છે, ઘણા ભળવાયા છે, ભળવાયા છે, ઘણા ને એવું છે ચી રીતનો મોડવો કરશે, હું બનાવશે, બનાવશે. ભુવા ચેવા ધૂણ છે, ચેવી રીતના ધૂણ છે, એવું વસ્તી જોવાય છે ભાઈ, છે ભાઈ, છે ભાઈ. પણ આ રોમપરાની ધરતી, આ જંબુસરની પરહાન મેં માતાએ જોઈ નથી, માર ભુવાએ જોઈ નથી, જોઈ નથી. પણ આજ બતાવીએ છે તો હાવ હાચા હોનાના ખૂટના મારતી જઉં તો મારું નો વિહેત નહીં ભાઈ, વિહેત નહીં. કોનું આયુષ મારા વિહતના રોમ લોબુ લક્ષે કોઈ દાડો ગોઝારો રોગ નહીં આવે ભાઈ, આવે ભાઈ. મારા ખોળ મેલ્યો છે તો ઓની વેળા આવવા દે. દુનિયા એક બાજુ નોન એક બાજુ ના દેખાડું તો હું ગોડાની માતા નહીં, માતા નહીં. એ પાવણિયા વગાડ હું વાદીઓની માતા. સભાળો એટલે વાનું આયુષ 100 વર્ષનું લખે, હું ગોડાની માતા છું. મારા વિહતના રોમ કહે છે ભાઈ. સભાળો મહેમાનો, રેડી ગાવામાં મેં ગાયું કે નોના નોનપણમાં દીકરી દીકરાને જેને માવતર ના હોય, જેને ભાઈ ભોવટ ના હોય, જેને દાડિયા કરી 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 કરીને દાડા કાઢ્યા હોય, મજૂરી કરી કરીને કાઢ્યા હોય. સભાળો રબાર્યું ના તોડું, આ તો આખી ગુજરાત ગોડી કરીને બેઠી છું.
તમારા જ વિસ્તારના ધારાસભ્ય એમને એવું કીધું હતું કે ગાંધીનગર ભેગા થયા હતા, બધાને ભેગી થઉં છું, અઢારે આલમની માતા છું. એટલે ભાઈ, હું કહેતા હરિવેગણા કાળા મોથાનું મોનવી એવું કેમ કે મેં કર્યું તેનાથી કશું પોદું એટલે એવું નહીં. માતા દેવ કરે, જીને જીમાં મોનતા હોય એમાં. કોઈ માતા મોનતું હોય, કોઈ સ્વામિનારાયણમાં મોનતું હોય, કોઈ હનુમાન દાદાને મોનતું હોય, કોઈ દ્વારકાધીશને મોનતું હોય, કોઈ શંકર ભોળિયાને મોનતું હોય, કોઈ ગઢ પાવાની કાળકાને મોનતું હોય, કોઈ મને વિહતને મોનતું હોય, કોઈ ભાથીજી મહારાજને મોનતું હોય, કોઈ ગોગા મહારાજને મોનતું હોય. હું અઢારે આલમની માતા છું ભાઈ. એટલે દીકરી દીકરાના નાના નાનપણમાં જેને માવતર ના હોય ને માવતરે પેટે પાટા બોધી બોધી દીકરા દીકરીને મોટા કર્યા હોય અને એવી પ્રજા કપાતર પાકે એટલે માવતરનો વર્તો થાય, કરો રે, મેં મારા છોકરા છોડીને આ ઓલે મોટા કર્યા હતા કે આખા સમાજમાં ને ગામમાં મારી આબરૂ જાય. પણ દીકરા અને દીકરી એવા પકવજો, એને એવા સંસ્કાર આલજો, કોને માતા કહેવાય અને દીવો કહેવાય. દેવને દીવો ભૂલી જશો ને તો કળિયુગ વહેલો વેટાશે, એવું મારા દેવના રોમ કહે છે. સભાવાળો, જગતમાં ભણતર ગણતરનો જમાનો છે. દીકરી દીકરાને ભણાવજો, ગણાવજો, પણ હંગાથી એટલું કહેજો કે માતા શું કહેવાય. દીવો ચૈતે કરાય, આઠમે ચોકણીનું નેવોજ કરાય, નેવોજમાં ચોખાના ગોળ હલાય, ઘીને ગોળ હલાય, ચેવી રીતે હલાય એ બધું શીખવાડતા જજો. નકર એકલા દીકરી દીકરાને ભણાવશો ગણાવશો તો what are you doing એવું કહીને ઊભા રહેશે અને એમાં કશું વરસે નહીં. એટલે ભાઈ, રેણી કેણી પેલું કહેવત છે ને કે ભણતર ઓછું હોય ચાલશે પણ ગણતર હોવે. એટલે ગણતર વગર બધું નકામું છે. જેવી રીતે ઉઠવું, જે રીતે બેહવું, ચેવું બોલવું, ચેવું બકવું, જેવી રીતે માપ રખાય, જેવી રીતે મલાજો રખાય, મર્યાદા, ઇજ્જત, આબરૂ શું કહેવાય, એટલું ખાલી ધ્યાન રાખશો ને તોય કોઈ દાડો દીવાના પ્રભુ તમારાથી આગા પાછા નહીં થાય, એવું મારા વિહતના રોમ કહે. પણ રાવળો જાઉં ધૂણીથી કહી દી, તમારો ભાવ હતો, તમારો ભાવ મેં વિહતે પાર પાડ્યો. આજે રમેલ થઈ ગઈ, મોડવો થઈ ગયો, ચાલુ થતું હતું એટલે તો એવું હતું કે ગાદી ચો લાવશું અને કને ધૂણાવશું, અમારે તો ભૂવો નહીં વિહત મારો, તો કને ધૂણાવશું ને ચો બેહાડશું. સુરભાઈ, એવી વાતો હતી. પણ જા બરોબર 1:30 વાગ્યો હશે ને એમ કરતા કરતા 2 વાગશે અને 2 વાગશે એટલે વસ્તી વેરાઈ જશે, દુનિયા જતી રહેશે, રમી જમીન જતી રહેશે, આનંદ કરીને જતી રહેશે. આ ફૂલ રહ્યા એ કરમાઈ જશે, પણ મારી વિહતની આશી પેઢીઓ પરંપરા નહીં કરમાય એવું મારા વિહતના.
વાહ માડી.
હા, દુનિયા જગત ઘેર જતી રહેશે. અરે અરે, તમે અમદાવાદ હમું પલણ મોટ છો, એટલે હું વિહત વર્તો કરીને ઊભી રહે કે મારી પ્રજા તો મને ફૂલ આલીને ઘેર વળી છે, પણ તારા રુદિયે રુદિયે, તારી નાભીએ નાભીએ હું વિહત ફરી વળું અને તારી હોજવેણ હોયથી અમદાવાદ હેડ અને તમારા પેલા પોટ ડગલા ના મોડું જ મારું નામ માતા નહીં.
એ
એ ચાલે છે ને ચાલતું રહેવાનું મજિયારું, આપણા બેનું કાયમ રાખજે હિયારું. ચાલે છે ને ચાલતું રહેવાનું મજિયારું, આપણા બેનું વિહત સદાય રાખજે હિયારું. મનાના ઝઘડાના લેખ લખવાના નથી, અમને મૂકીને ચોય જવાનું નથી, અરે મારે જુવારું લેવાનું નથી. એ ગોડા ચેલાની વિહત જુવારું લેવાનું નથી, નથી, નથી.
લો ભઈ, દરેકની જય. આવનાર, જનાર, ઉઠનાર, બેહનાર, જેને હાચા મનથી પલોઠી વારી છે, ભાઈઓ બુનો જેટલાય હાચા મનથી હાચા તનથી પલોઠી વારી છે. કોઈ દાડો કહેવત છે કે માણસ માણસનું લેણું ભૂલી જાય, પણ અમે દેરો કોઈ દાડો ભૂલતો નહીં. હા, ધૂણનાર માણસ જ છે, ધૂણનાર છોકરો જ છે, પણ એના વેરાગે હું વિહત છું. ભાઈ, મોનઈની માતા છે. કહેવત છે કે વિશ્વાસ રાખો તો મેરુ પર્વત જેવો રાખજો, કોઈ દાડો ડગે ના એવો. દિલ દરિયો રાખજો. તમે કના કના સ્વરૂપમાં જોવો છો એ મહત્વની વાત છે. તમે એવું વિચારો કે આ પાસેનું છોકરું ધૂણે છે તે માણસ ધૂણે છે, અને તમે એને દેવ રૂપે જ માનો કે આ દેવ ધૂણે છે તો દેવ ધૂણે છે. નકર ઘણા હમણાં અમદાવાદમાં ભણેલા ગણેલા આવ્યા છે, કહે છે કે આ બધા શું કસરત કરે છે, આ બધા કે ભેગા થાય છે ટોળું કરીને અને પછી વચ્ચે એક ભુવાજી હલહલ કરે છે, એટલે કસરત થાય છે. પણ જેની જેવી સમજણ, જેની જેવી બુદ્ધિ, જેના જેવી સમજણ પડે એવી સમજણની વાત છે. પણ ભાઈ સભાવાળો રાવળો, હું કહેતા હરિવેગડા, જાઉં આ ગામમાંથી જઉં એટલે હું વિહત ખમાનું લેરું મેલતી જઉં છું. તમારી પોતપોતાની કુળદેવીઓ, તમારી માતાઓ તો ખમા કહેતી જ જશે, પણ હું 200 કિલોમીટર કાપીને આવેલી વિહત છું અને આજના દાડો આ ગામના ચોકમાં ધૂણું છું, આ વેરાગમાં ધૂણું છું મયંક, અને એવી ખમાની આશી કહેતી જઉં છું કે આજના દાડો હાચા મનથી એવું મોને કે મારી ગોડા ચેલાની વિહત ધૂણે છે અને માગી જુઓ, અખતરો કરી જુઓ, માગો અને સાહેબ પૂરું કરવા ના આવું તો મારું નામ ગોડા ચેલાની માતા નહીં. આવું મારા વિહતના રોમ કહે છે.
એક દાડો રે માહો ભણજે વના ઝીણા ઝીણા વાગણમાં મહેશભાઈ, ગણેશભાઈ, જેના વાગણે વના ડગલો ભર્યો, એની 72 પેઢી લગી કોઈ દાડો દુઃખને ઉભરો ચડવા દેતી નથી. મારી આકરીને ઉતાવરી ઢોલી વગાડજે.
ખમા ખમા ખમા.
લે ભાઈ, દરેકની જય.
તારી.
આ કશું નવું નહીં, પેઢીઓ પરંપરાથી તમારા ડોહા કરતા આવ્યા છે, તમે કરો છો.
હાચું મળી.
પેલા ડોહા રમેલો જાતે તો જોયેલી ને, એટલે મોડવા જોયેલા છે, કેટલા જોયેલા છે? બોલો તો ખરા, ઠરી ગયા છો હું? અડધા તો જેમ કોઈ ટીવીમાં પિક્ચર જોતા એ બધા ફળીને બેઠા. પણ આગળ બેઠા રૂપાળા બેઠા, હું રૂપાળાને ખમા નહીં કરતી, છેલ્લી ખુરશીમાં કદાચ મારું પાછળનું છોકરું બેઠું છે, 80 વર્ષનો ડોહો બેઠો છે, એને ખમા કહું છું. જીને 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 રાત ઉજાગરો કર્યો છે, આ ઉજાગરો ના કહેવાય, પાછું આ જાગરણ કહેવાય, દેવનું જાગરણ કહેવાય. આ જાગરણ કર્યું છે તો એનો બદલો મારા વિહતના રોમાલ છે. તમે 10 વાગ્યાના સ્ટેજ તોડવા ફરો છો, પણ તમને પેલી ખમા, પાછળવાળાને ખમા, આજુવાળા બાજુવાળા બધાને ખમા, ઉપરવાળાને ખમા. ભાઈ, ભાવ વગર કશું બનતું નહીં. તમારી ભાવના ને તમારી નીતિ સાચી હોય તો ભગવાનને આવવું પડે, આવવું પડે ને આવવું પડે, મેં બીજી વાત નહીં. લે ભાઈ, દૂધ બાજરી દીકરા મારા વિહતના રોમ નહીં ખૂટવા દે કોઈ દાડો. પેઢીઓ પરંપરા રાવડો, આ વિહતના રોમ મેં જે બે સવાલ કીધા ખાલી મગજમાં ઉતારી લેજો, કારણ કે મને બધું જતું રહેશે, ચાલશે, પણ મારું દેવનું વેણ કપાઈ જાય મને પોહાશે નહીં. એટલે મારા વેણની હોર રાખજો. મેં વિહત બે સવાલ કહેતી જઈશું અને સવાલ હંમેશા માટે પેઢીઓ પરંપરા પાર પડી જશે ને તમે અહીંથી હેડો એટલે તમારી ચડતી કળા થઈ જશે. દાડો જાય એમ હોનાનો હુરજ ઉગતો જશે. તમે પોણી માગશો તો આ વિહતના રોમ તમને દૂધ આલશે, પણ મને વિહતના તમે ફોલ્લો હાચો એમ હાચવશો તો.
માં ખરું.
એ ભાઈ, દુનિયા જગત તો કદાચ બે નંબરની વાત છે, પણ હું તો વર્ષોથી કહેતી આવું છું કે રાવણના તો ડાકલા દેરો હાજર હોય, રાવણના ડાકલા શંકર હાજર હોય, અને ડાકલી ઉપર કદાચ 20 કણનું વેણ મેલી દે અને ડાકલી ઉપર મારું વિહતનું વેણ પડી જાય તો કહેવત છે ને કે પંડ રડ પંડ ખાય, પાવો પાવાના પાપે જાય. મોણ રડ તો તમે 10 વર્ષ 15 વર્ષ ખાઓ, પણ હું વિહત રડું ને તો પેઢીઓ તરી જાય એવું મારા રોમ કહે છે.
એ જબરી વેડા માતા લાઈ, મહેનત આજ રંગ લાઈ, જબરી વેડા માતા લાઈ, ધનેશભાઈ દુનિયા આજ જોવા આઈ. વિહત વગર ભાઈ હુકુ પાંદડું યલે નહીં, વિહત વના ભાઈ.
હુકુ ગોદડું હલે નહીં.
લો દરેકની જય. આવનાર જનાર ઉઠનાર બેહનાર બુન દીકરી મારી ગાય કુવાસીઓ મારી દીકરીઓ આવી છે એની એ જય. તમે હમી હોતના ઊભા છો, તમારી પહેલી જય. હા, તમારું ઊભું રહ્યાનું ને બેઠ્યાનું પરમાણુ હું વિહત ના રાખું તો યાદ કરજો કે એક દાડો વિહત જેવી માતા મળી હતી. લે ભાઈ દરેકની જય. બોલો વિહત.
કોઈને વેણે મળી કોઈને.